ઓલી રૂપિયા વાળી.
ગુલાબી.
ચેલેન્જ દઈ દીધી યસુડા કઈ ગયો.
હજી અમારે પૂર્ણ થીમ ચડી ગઈ નો કે ને બારીમાંથી ઉડી જાય.
હા. Thank you.
છેલ્લે છેલ્લે તો હસવામાં કંટાળો આવતો હશે. સોની માસી રાખડી લઈને નહોતા, એટલે એને અત્યારે બજારમાં રાખડી લેવાની મમ્મીની ઘરે ગયા અને અમે આ લઈ લઈને માટે ભાભી રાખડી બે. ઈ મૂકીને આ બીજી લીધી હો. મસ્ત જ છે. તમે ફાઇનલ કરો તો ને. અત્યારે જ જોઈ લીધા હો કપડા. હમણાં જમીન નવરા થાય છે ને એટલે કે હાલો ગામમાં. એ તો બધા 10 વાગ્યાના નીકળ્યા ત્યારે અત્યારે 1 વાગ્યા. આ લોકો આવ્યા છે આજ રાખડી બાંધવા માટે. નીતુ મામી ને મમ્મીને ઘરે ન જવાય એટલે પક્કા મામા ને કાજલ પલવી ગયા.
મુંબઈ સેન્ટ્રલ.
હા, અમારે કામ હતું થોડુંક એટલે અમે ગયા હતા બહાર. એટલામાં કાંઈ ન થાય.
એવું છે? તો પછી 20 વારી વહી
ગુલાબી નો હાથ.
ઓલી રૂપિયા વાળી.
ગુલાબી.
રૂપિયા વાળી.
હાલે ગુલાબી.
ઈ બ્લુ થઈ ગઈ ને. બ્લુ નહીં, ગુલાબી.
એટલે ગુલાબી તો આને જ કહેવાય. આ કઈ છે?
ઈ ઓરેન્જ કહેવાય.
ગુલાબી તો બંધ થઈ ગઈ 2000ની.
ખબર પડી ગઈ.
જણા બેઠા હતા.
તો તમે જ
કેટલી વાર લગાય? એલા હોનાને લઈને આવી પણ આમાં કોકે લઈ લીધી.
આપણે
હું તો હોનાને લઈને
નવીન પાસે 100 વાળી નોટો આપો.
કેવો પાક. કાંઈ નથી જોઈતું મારે. તું જલ્દી જલ્દી વહુ લઈ આવ. એવા આશીર્વાદ આપું હું તને.
કાકા તો બોલતા નહીં એટલે ઈ ના પાડે.
તારા કાકા કેટલાક દી ના પડાવે. ગડીને ચેલેન્જ દઈ દીધી યસુડા કઈ ગયો. સોડી ગોત દેવાની થાય છે, નક્કી મારી મમ્મી રોકી લેશે મારા મામા.
મમ્મી મજાક કરે. આ સોની માસીને એમ કહે કે હિતા મામા હાટન છોકરી ગોતી આવ, નકર તને પાછી બોલાઈ લઈશું. રાજકોટ વાળાનું નામ લે જો.
અમે એક થોડા આવી, બધાય આવે.
પણ એ રાજકોટના જ છે.
માર લગન ટાણે હતો જ.
માર મામી રાજકોટના છે એટલે જ એ બધા અત્યારે ભંગેશ્વર જાય છે મહાદેવના દર્શન કરવા માટે.
ચડીને નીચે જ ઉતરવું ને એવું નથી આવવું.
પલ્લવી ને કાજલ મામી આવ્યા ને તો એ લોકોને દર્શન કરવા માટે. હે પંકુ, તને વચ્ચેથી ઉતાર લેવાનું ગયા તા મમ્મી.
જોતા મમ્મી એમ કે દેવરી પંખુડા ઉતાર લેવા.
તોફાન કરે તો અમે ઘા કરતા આવશું.
હા, ત્યાં ઉપર જઈને ફેંકી દેવો હે. અત્યારે આવું હે ને એટલે કઈ નહીં બોલે હો. હા, એને તો ઘર કે બહાર કઈ નાખી દે, બધે હરખા જ તોફાન કરે. આગળ બેઠો હે ને તો હું એમ કહું ને કેવો શાંતિથી બેઠો. એની મમ્મી એમ કહે કે હું હાજર હોઉં ને તો જ તોફાન કરે, નહીંતર ન કરે. તો તમારે એમ જ કરવાનું, એને તમારથી થોડોક દૂર જ રાખવાનો એટલે તોફાન ન કરે ને.
મજા આવે કા?
મેળાની તૈયારી જો આ ફજત તો ન ખાઈ.
હવે તો વાંઈ થાય ને શીતળા માનું ઓલો આપણી કોટરી અહીંયા.
ક્યાં જાસ? હે, તને પૂછું ક્યાં જાસ? ઉતારી દો, હાલો ઉતારી દો, બારી ખોલીને ઘા કરી દે એને. જા દે પકા મામા. આજે ટ્રાફિક પણ એટલું બધું છે જો.
ਸਾਵਣ ਦੇ ਬੱਦਲਾਂ ਦੇ ਮਨਸੂਬੇ ਵੀ।
કંકુડો પકા મામાનો ફ્રેન્ડ બની ગયો.
હા, એ પકા મામાની જવાબદારી આજ.
નહીં કરે પણ
આમ જવું.
આપણે ઘરે.
એની મમ્મી નથી ને એટલે નહીં માગે કઈ, નહીં તોફાન કરે. ગયા છીએ ભંગેશ્વર મહાદેવ. તો પંકુન છે ને આજે ને પક્કા મામા હારે જોડી જામી ગઈ, પણ હજી અહીં અંદર જવામાં થોડોક થોડોક કન્ફ્યુઝ છે, હું જાઉં કે ન જાઉં.
ના, આ પાડી ને જાવું અંદર હાલો.
હે, જાવું છે ને?
જાવું હવે, જાવું.
હાલો તો ચંપલ કાઢ નાખ, જાવું હોય તો.
અહીંયા કાઢ નાખ.
જરૂર
અહીંયા કાઢ.
હવે બોલો. નકુલ વાંકાનેર સિટીથી થોડુંક જ દૂર થાય ભંગેશ્વર મહાદેવ મંદિર. બહુ મસ્ત જગ્યા છે, નેચરલ બ્યુટીની વચ્ચે છે. સ્વયંભૂ ભંગેશ્વર મહાદેવનું મંદિર છે અહીંયા. એનું ધ્યાન રાખજો, ઈ એવું જ કરે છે. આવતા ભેગો લાડવો ખાઈ લીધો ને ચોકાનો. એ હું મેગી હિંચકા લપસિયા બાજુ જોશ.
અમે એલા દોસ્ત.
એવું હે તમારે જવું? અચ્છા એવું હે. ઓલા લે એવું થોડું હે, એની કઈ ઉંમર થોડી હોય હે?
છે એ ખાલી જ છે, લઈ
કાજલ મામી તમે એવડા થાય છો, શું તમે હિંચકા નહીં ખાવ?
એમાં તો બહુ શોખ છે હિંચકા.
તો પછી નીલકંઠ મહાદેવ. પીપળાને પાનની પીપળી વગાડે.
એમ નહીં
હા આ બાજુ લવ હે કુછ તો હંધાઈ ગયા. અહીંયાથી જે નજારો આ હે કેવું લાગ્યું?
મસ્ત હે.
મજા આવી?
ગાયત્રી મંદિરે જઈએ ઉપર
હા અહીંયાથી જો બહુ મસ્ત વ્યૂ છે.
થાકી ગયા પણ આટલી સીડી ચડીને.
લ્યો હજી તો ઓલી સામે વાડીએ ચડવાની છે હો.
ના, ઈ હવે આવતી વખતે.
કા કે પકામાં તમને મનાવીને લાવ્યા. પકામાં નહોતા આવતા ને તો કે હવે જાવું જ છે એમ કરીને એમને મનાવીને લાવ્યા. એ કે આટલી સીડીમાં થાકી ગયા તો હજી જો સામે ઓલી સીડી રહીને ન્યાય ચડવાનું છે, ન્યાય જવાનું છે.
પંખુડો ચડી ગયા.
જો અહીંયાનો વ્યૂ, એ મહાદેવનું મંદિર છે, ઉપર ઉમિયા માતાજીનું છે.
દુકાન છે ને.
મંદિરની બેક સાઈડ બહુ સરસ લોકેશન છે, એટલે હવે અમે ત્યાં ફોટોશૂટ કરવા જઈએ છીએ. તું ફોટાનું નામ લઈશ ને તો તને અહીંયાથી ધક્કો મારી દઈશું.
ખાવાની વાત હોય તો
પલ્લવી એમ કે હવે જલ્દી ઉતરો, એનો વારો.
હજી અમારે પૂર્ણ થયું ચડી ગઈ ઉપર તું હે.
હજી અહીંયા પ્રી વેડિંગ બાકી છે હજી અત્યારે નથી કરી લેવાનું આયરે.
હા પલ્લવી ધક્કો મારી દે ત્યાંથી તને. વરસાદ દેવા માંડ્યો. આ લોકોને ફોટા પાડવા હતા પણ ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો.
વરસાદ ચાલુ થઈ ગયો.
કાજલ મામીને ફોટા પાડવા હતા પક્કા મામા, પણ વરસાદ ચાલુ થઈ ગયો ને એટલે મુંજાઈ ગયા. હા એ પવન વધારે હતો, ઉડી જતા ન્યા. નહીં પલ્લવી ચડી ન્યા.
ઉપર ચડી ન કે ને બારીમાંથી ઉડી જાય તો.
હા જોખમ વધારે હતું કા.
લાવ, thank you.
લ્યો આમ જો કાજલ મામી ને પક્કા મામાનું મસ્ત શૂટિંગ કર્યું. ઈ બે એમ કહે કે આવા તમને હગાઈમાં મજા નહોતી આવી. ત્યારે શું ઓલા હેવી કપડા પહેર્યા હોય ને અને ફોટો વધારે પાડે.
40 કિલો વજનમાં 60 કિલો થઈ ગયું.
છેલ્લે છેલ્લે તો હસવામાં કંટાળો આવતો હશે ને આળસ આવતી હશે કે હવે તો ફોટોશૂટ પૂરું થાય તો સારું.
ઈ તો ઠીક, પણ હે ને હાઈન થઈને તો મારા ગાલ આ બધા દુખવા માંડ્યા.
ફેક સ્માઈલ કરી કરીને એવું લાગે મારે ઈ બાબતે તો વાંધો નહીં આવે. જો કેટા જાય બોલાવે તમને.
મને નથી બોલાવતા તને
જો એરિયા એરિયા બોલાવે, જો તમને બોલાવે.
મને નથી ઓળખતા.
આમ જો ઉપર કેવું મસ્ત છે, આમ જો જોયું. કાજલ મામી ને પક્કા મામા પંકોડા ને એમ કહે કે તને રાજકોટ લઈ જાઓ, તમને રાજકોટ હું સિંધાવદર થી પાછા મોકલે, તમને પૂરા રાજકોટ પહોંચવા ન દે કઈ.
એ ભંગેશ્વર ગયા હવે ઘરે જાય. હે આવું તાર રાજકોટ?
હા
થોડા ભાઈ
એ હા.
શું બોલ્યું?
અહીં રહેવું હે ને બંકુ તાર?
દીવડા ભાજી.
અહીં રહેવું હે?
કઈ સમજાણું નહીં.
દીવડા પાલજી.
એટલે શું?
દીવડા પાલજી બિસ્કિટ.
બિસ્કિટ.
દીવડા પાલજી બિસ્કિટ, દીવડા પાલજી.
પાર્લેજી. ઈ એમ કઈ હે.
અપ્પા. હાલો, બેક ટુ હોમ. વયા જાઓ, અમારે પાછળ જવાનું હોય.
કઈ હે પંખુડા, મારી ગાડી હલાવી.
ચલાવા દ્યો.
તો અમે બધા ઉતરી જાય પેલા.
ના, એમ ન હાલે, તો બેવાનું જ છે. તું આગળ બેઠો છે ને ઈ તમારા બાજુમાં, તો ઈ એમ કહે છે કે મારે ગાડી હલાવી છે. આ બધા.